સરકાર સભ્ય પણ હાજર હતા તાલુકા પ્રમુખ છે ચંપાબેન વસાવા તેમની જોડે અભદ્ર ભાષામાં વાત કરતા અભદ્ર ભાષામાં ગાળા ગાડી કરતા હું વચ્ચે પડ્યો અમાન્ય ધારાસભ્યશ્રીને એવું કીધું કે સાહેબ મૂકું ભલે ગમે તે હોય એક મહિલા આગેવાન છે એમની જોડે તમારે આવું વર્તન ના કરવું જોઈએ આટલી વાત કરતા ધારાસભ્યશ્રી ઉશ્કેરાઈ જાય છે એ મારા પર મોબાઈલ વડે હુમલો કરે છે મોબાઈલથી હુમલો કરતા થોડી જપાઝપી થાય પછી માન્ય ધારાસભ્યશ્રી વધારે પડતા ઉશ્કેરાઈ જાય ને મારા પર જાનલેવા હુમલો કાચ દ્વારા કરે છે કાચના ગ્લાસ દ્વારા ને ઘણી ધમકીઓ આપીને જાય છે કે તમારા બંને તાલુકા પ્રમુખ હું જોઈ લઈશ હું આમ કરીશ એમ કરીશ તો બધા વિષયો ભાઈ બધા કર્મચારીઓ હાજર જ હતા આખી બેઠક ક્યાં યોજાઈ હતી અને આવું બનવાનું મુખ્ય કારણ શું હતું કામની બાબતમાં કે અન્ય કઈ બાબત હા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની માનસિકતા આપ સૌ જાણ છો એક ચૂંટાયા છે અપમાનિત કરશો ત્યારે આ સંજયભાઈ તમારી આડે આપશે મુખ્ય બાબત મહિલા મુખ્ય બાબત તો કામની વેચણી તો નહીં જોડે અભદ્ર ભાષા કરી થયું છે સાહેબ ઢોલ ધાપત બી થઈ છે અમને દ્વારા મોબાઈલ દ્વારા હુમલો કર્યો કાચના ગ્લાસ દ્વારા મને મારવામાં આવ્યો બધું સત્ય વાત છે અધિકારીઓની હાજરીમાં Kok okay. ranso ya Benet alukana tidio bata? Benet alukana okay. mamlet okay.